અમારા ધનાભાઈ પરમ મિત્ર ટ્રેક્ટર ખોડ્યું છે. હવે તણીઓ લઈને કાઢવા જવાનું છે આપણે. તણીઓ પણ એ બધું લઈ લીધું છે કાકા બાબુની ઘરેથી. અમારા ગામથી 2 કિલોમીટર સેટું ખોડ્યું છે. કેવું ખોડ્યું એ જોઈએ હવે, નીકળે કે નહીં નીકળે. પડીએ નહીં એ ગાડી એ લીવર મૂકી દે. ગાડી આપણી હાવ જૂની છે બચારી, હાલતા હાલતા બંધ થઈ જાય છે. હું એકલો હું પાછો, કોઈ હે નહીં ભેગો. કોબેટા ફૂલ તાકાત કરી રહ્યું છે પણ નીકળી નહીં રહ્યું. સ્વરાજ એકદમ ફૂલ ફસાણું છે. કોબેટા એનું ફૂલ જોર લગાવી રહ્યું છે, થોડુંક ખેંચી પણ જાય છે રહ્યું, છતાં પણ નીકળી નહીં રહ્યું.
એ
જાય છે રહ્યું. એ ખાડો છે, ટ્રોલી એ લપી લપી ખેંચી જાય રહ્યું, ખેંચી જાય રહ્યું. એ ટ્રોલી ગઈ ગઈ ગઈ.
હવે નહીં.
ટ્રોલી.
બ્રેક આ
ફૂલ.
આ એક ટાયરનો બ્રેક થોડો થોડો દબાવો.
ટ્રોલી એકદમ લોડમાં. કાકો ના પાડે હે રહ્યા, પણ ટ્રેક્ટર વાળો જોર તો એ કરવા માંગે હે રહ્યો. એ અમારા ભાઈ છે. ભાઈ તળાવ ઉપર ઊભા રહ્યા છીએ, પલટી ના મારે એટલા માટે. જોર લગાવે છે કોબેટા, કેટલું લગાવે જોઈએ. ચાલુ કર્યું છે. ખેંચ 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 ખેંચ. ના, ફૂલ ફૂલ
આ બાપા.
ખેંચી નહીં રહ્યું કોબેટા.
એ એ હું જાઉં લા 4x4 આવી જાઉં તાર લેબ લે તો. 4x4 તો નીકળી જાય ને લે. ફેલ પડી છે. ये हमारा स्वराज फंस गया है और कुबोटा काट रहा है।
જો વરીન ટ્રેક્ટર આમ ઓર બાયરું ને વરીન ફરાઈને જાહે ને એટલે ટ્રોલી નીકળી જાહે તો ઉતાર બેહી જાય.
ઘણી કોશિશ કરી, પણ આખરે મારે સ્વરાજનો જે દોટ ભરેલી હતી હાઇડ્રોલિક કરવી પડી. કોબેટાની કામયાબ ના થયું, નાકામ રહ્યું. હવે ખાલી ખેંચી શકશે કે નહીં ખેંચે એનું રહ્યું. ટોલું એકદમ ઘણું ફસાઈ ગયું છે. સ્વરાજ ફૂલ તાકાત કરે છે છતાં નહીં ખેંચાઈ રહ્યું. દાનાભાઈ એક હાથ ઊંચા નીચે કરે છે. હવે જોઈએ ખાલી ટ્રેક્ટર ખેંચી શકશે કે નહીં ખેંચી. ટ્રેક્ટર ખેંચવાનો કોઈ ચાન્સ નહીં, કોબેટાના ટાયર ફરી જાય રે. ના, એ નહીં ખેંચાઈ રહી. ફૂલ તાકાત કરે છતાં નહીં ખેંચાઈ રહી. દાનાભાઈ કાંઈક માહિતી દેવા આવે રે ડ્રાઈવરને. જોઈએ હવે, વેલા ભાઈ બ્રેક બ્રેક આણીને ગેર બેર બદલાવે રે. પાછું લીધું ઝટકો આણે એમ લાગે, નીકળી ના આવે બધું. કાકો કાકો આડાઅવળા થાય રહ્યા, ટ્રેક્ટર નીકળતું નથી. ફૂલ તાકાત કરી રહ્યું છે પણ ખાલી ટ્રેક્ટર નથી ખેંચી શકતું.
એ બંધ થઈ ગયું.
હવે સ્વરાજ પોતે પોતાની તાકાત કરી રહ્યું છે. હવે નીકળી જવાની કોશિશમાં ફૂલ છે, ડ્રાઈવર ફૂલ તાકાત કરે. એ બારું, એ ગયું, એ બારું, એ નીકળી ગયું. સ્વરાજ નીકળી ગયું છે પોતે ને પોતે, કોબેટા નાકામ રહ્યું.